નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી om siv Sakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આણંદ જિલ્લાના ઓડ શહેરમાં તારીખ 14 એપ્રિલના દિવસે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો 134મો જન્મદિવસ ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે બાબા સાહેબને પુષ્પાંજલિનો પ્રોગ્રામ ઓડ શહેર ભાજપ sc.st. મોરચા દ્વારા રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઓડ પાલિકાના નવનિયુક્ત કાઉન્સિલર મિત્રો, ભાજપ સંગઠનના તમામ પદાધિકારી, આગેવાનો, વડીલો, પ્રજાજનોને પધારવા આમંત્રણ આપવામાં આવેલ. સાંજના 6 વાગે મુખ્ય કુમાર શાળા સામે બસ સ્ટેન્ડ પાસે આ કાર્યક્રમ રાખવામાં આવેલ. ઓડ શહેર ભાજપ પ્રમુખ હિરેનભાઈ પટેલ, માજી પ્રમુખ ભરતભાઈ, પ્રમુખ સંજયભાઈ પટેલ, ઉપપ્રમુખ કેતનસિંહ રાવલજી તથા નગરપાલિકાના સૌ કાઉન્સિલરો તથા આમંત્રિત મહેમાનોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ઇન્ચાર્જ મનોજભાઈ સોલંકી દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર દિલીપ પટેલ.
134મી જન્મ જયંતિ નિમિત્તે આજના આ પ્રસંગમાં હાજર રહેલા અને મંચસ્થ મહાનુભાવો, પ્રમુખ ઓડ શહેર પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, ઓડ શહેર ભાજપ પ્રમુખ શ્રી હિરેનભાઈ પટેલ, ઓડ શહેર પ્રમુખ શ્રી કેતનભાઈ રાહુલજી, ઓડ શહેર માજી ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, હલો, ઓડ શહેર નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ, કારોબારીના ચેરમેનશ્રીઓ તથા સંગઠનના કાર્યકર્તાશ્રીઓ તથા આમંત્રણને માન આપીને હાજર રહેલા ઓડ શહેરના તમામ જનતા, આજે આપણે ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબ જેમને ભારત રત્નથી સન્માનિત કરી અને આજે આપણે આ એમના જન્મ જયંતિના દિવસે આ ગૌરવાન્વિત ક્ષણે આપણે હાજર રહી અને એમની જન્મ જયંતિ ઉજવવાનો જે પ્રસંગ રાખ્યો છે, તો પ્રસંગને અનુરૂપ પહેલા બાબા સાહેબની પ્રતિમા છે એને ફૂલહારથી સ્વાગત કરવા માટે હું મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરું કે તેઓ વારાફરતી એક પછી એક આવી અથવા બધા સાથે આવી અને બાબા સાહેબનું સ્વાગત કરશે.
લેખ લખનારા, ઓ લેખ લખાણા, લેખ લખનારા, ભારતના એ ભાગ્ય વિધાતા, ઓ ભાઈઓ બહેની.
આપણા મંચસ્થ મહાનુભાવોનું આપણે વારાફરતી સ્વાગત કરીશું. આપણા ઓડ શહેર પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલનું સ્વાગત દિલીપભાઈ સોલંકી કરશે. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈએ અમને. ભાઈ સોલંકી કરશે. ફરીથી એકવાર તાળીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈએ. ખૂબ ખૂબ સ્વાગત છે. શ્રી અશોકભાઈ નગીનભાઈ સોલંકી કરશે. શ્રી અશોકભાઈ. ફરીથી એકવાર તાળીઓના ગડગડાટથી આપણે સૌ એમને વધાવી લઈશું. તાળીઓના ગડગડાટથી આપણે સૌ એમને વધાવી લઈશું. હવે ઓડના ભાજપ સંગઠન મંત્રી શ્રી, મહામંત્રી શ્રી દિલીપભાઈ પટેલ, તેમનું સ્વાગત શ્રી વિનયભાઈ પરમાર કરશે. આ પ્રસંગને અનુરૂપ ઓડ શહેર પાલિકા પ્રમુખશ્રી અને ભાજપના પદાધિકારીઓ અને મંચસ્થ બિરાજમાન તમામ મહાનુભાવો, આજે બાબા સાહેબની 134મી જન્મ જયંતિ નિમિત્તે આપણે સૌએ બાબા સાહેબનું સન્માન કર્યું, પુષ્પગુચ્છથી એમનું સ્વાગત કર્યું અને ત્યારબાદ સૌ મંચસ્થ. હલો, હવે આપણા કાઉન્સિલર શ્રીમતી નીરુબેનનું સ્વાગત શ્રીમતી અંજલિબેન કરશે. Hello hello hello. હવે આપણા કાઉન્સિલર શ્રીઓનું સ્વાગત કરશું. શ્રી મીનાબેનનું સ્વાગત શ્રી વૈભવીબેન કરશે. વિનંતી કરું, બાબા સાહેબ વિશે પોતાના બે શબ્દ કહી અને નથી એ મુશ્કેલી.
સૌપ્રથમ તો આપણે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે આવી રીતે ભેગા થયા એ બહુ ખૂબ મોટી અને સરસ વાત છે. અને અહીંયા બેઠેલા પ્રત્યેક વ્યક્તિને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ. આપણે બધા બાબા સાહેબના આંબેડકર વિશે બહુ જાણતા નહીં, પણ હું જેટલું જાણું છું એટલું તમને જણાવવાની કોશિશ કરીશ. પણ એટલું ખબર છે કે બાબા સાહેબ આંબેડકરે એમનું જે આ બંધારણ આપણું ભારતનું જે છે ને, એમાં એમનું બહુ મોટું યોગદાન રહેલું છે. ને ભારતનું બંધારણ છે ને, એના મેઇન ત્રણ પિલર્સ છે. એક લેજિસ્લેટિવ, એટલે આપણું જે સંસદ કાયદા બનાવે, અને બીજું છે આપણું એડમિનિસ્ટ્રેટિવ વર્ક, જે આ આપણું સુશાસન જેને કંટ્રોલ કરે, બરાબર. અને ત્રીજું છે એક આપણું બંધારણ. એટલે આ ત્રણેય, એટલે ન્યાયતંત્ર, સોરી, સમજો આપણી કોર્ટ, એટલે આ ત્રણેય એકબીજા પર ઓવરલેપ ના કરે એ રીતે આપણું બંધારણ બનાવવાનું હતું. અને બાબા સાહેબ આંબેડકરે બધા જ સમાજના બધા જ વ્યક્તિઓને, એકદમ સામાન્યમાં સામાન્ય માણસને પણ કેવી રીતે ન્યાય મળે ને એના માટે એમને પ્રત્યેક વ્યક્તિને ધ્યાનમાં રાખીને બંધારણમાં એમની સંપૂર્ણ તાકાત લગાવીને આપણું બંધારણ બનાવ્યું છે. એટલે આ એક બહુ મોટી વાત છે. એટલા માટે ભારતના બંધારણમાં એમનું યોગદાન જોઈએ ને તો બહુ જ ખૂબ મોટું છે. બધાએ બાબા સાહેબ આંબેડકરને ખરેખર યાદ કરવા જોઈએ અને એમના ચરિત્રનો ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીશું ને તો ખબર પડશે કે ભારતના બંધારણમાં એમનું કેટલું મોટું યોગદાન છે. બરાબર. ભારત માતા કી જય.
સાહેબ વિશે થોડું જણાવું છું તમને. બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો જન્મ.
એક તો એમણે હિન્દુ કોડ બિલ લખી અને સમગ્ર ભારત દેશની મહિલાઓને એક સમાન અધિકાર આપ્યા, સંપત્તિમાં અધિકાર આપ્યો, એમને નોકરીમાં અધિકાર આપ્યા, વર્કિંગ વુમન માટે મેટર્નિટી લીવની જોગવાઈઓ વિશે પણ એમણે તે જમાનામાં તેમના કાર્યકાળમાં એને લગતા કાયદા બનાવ્યા. વેઠ પ્રથા નાબૂદ કરી અને લેબર લો વિશે તેમણે બહુ ઊંડાણપૂર્વક કાયદા લખી અને લેબર લો બનાવ્યા.
આંબેડકરની લાંબી દીર્ઘદ્રષ્ટિના સમગ્ર ભારત દેશનો પાવર વિતરણ વ્યવસ્થા થાય છે, તેની સ્થાપના ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબના વિચારોમાંથી થયેલી છે. કોલસાની ખાણોના પ્રોજેક્ટ ડૉક્ટર ભીમરાવ આંબેડકર.
નાગરિક એવા સંજયભાઈ પટેલ પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ શ્રી કેતનભાઈ રાવલજી, ઓડ શહેર મંડળના પ્રમુખ શ્રી હિરેનભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી ભરતભાઈ તથા મારા સાથી ઓડ નગરપાલિકાના તમામ કાઉન્સિલર મિત્રો તથા સંગઠનના તમામ પદાધિકારીઓ તથા ઓડના આમંત્રિત સર્વ મહેમાનોનું હું દિલથી સ્વાગત કરું છું. અત્રે આપણે ઉપસ્થિત છીએ એવા ભીમરાવ સાહેબના, આંબેડકર સાહેબના જન્મજયંતિ નિમિત્તે આજે તેમની 134મી જન્મજયંતિ છે. ભીમરાવ સાહેબને આપણે આજે જ યાદ કરીએ એવું રાખશો નહીં, બધા કાલે પણ યાદ કરજો, પરમ દિવસે પણ યાદ કરજો અને એમના જીવનના માત્ર 100% નહીં, ખાલી 10% આપણા જીવનમાં ઉતારજો, વિચારજો. જો તમારું જીવન સક્સેસ ના જાય તો આ ઘડીએ સંભાળજો મને. અત્યારે આપણે ઉપસ્થિત છે માતાજીના મંદિરની બાજુમાં આપણા નીરુબેન, આપણા કાઉન્સિલર બેનને આગળ આપણે ઊભા છીએ સૌ. તો હું આપ સૌને પ્રાર્થના કરી, હાથ જોડી વિનંતી કરું છું કે બાબા સાહેબ આંબેડકરના થોડા ઘણા વિચારો આપણા જીવનમાં ઉપયોગી સાબિત કરજો, તમારું જીવન ધન્ય થશે. અસ્તુ, ભારત માતા કી જય, જય ભીમ, જય ભીમ.
જય ભીમ, જય ભીમ.